નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતની અંદર શિક્ષકોની ખૂબ જ મોટી ભરતી કરવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કુલ કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે અને કયા વર્ષની અંદર કેટલા શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવશે. જે ઉમેદવારોએ બીએડ અને પીટીસી કરેલું હોય એમના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની ખૂબ જ મોટી ભરતીની જાહેરાત જે છે એ કરવામાં આવી ચૂકી છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાતમાં શિક્ષકોની ખૂબ જ મોટી ભરતીની જાહેરાત. બીએડ અને પીટીસી વાળા વિદ્યાર્થીઓ શિક્ષક બનવા માટે તૈયાર રહેજો. કુલ 97,227 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવશે અને કયા વર્ષની અંદર કેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો તમે એના માટે અહીંયા જોઈ શકો છો, જે છે એ ગુજરાત રાજ્યની અંદર ધોરણ 1થી 5ની અંદર 63,615 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ધોરણ 6થી 8ની અંદર 20,223 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પછી સરકારી માધ્યમિક શિક્ષકની 1788 જગ્યા પર ભરતી કરવામાં આવશે અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષકની 2114 જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. એની અંદર તમે અહીંયા જોઈ લો, અહીંયા લખ્યું છે ક્લિયર કટ એ રીતે વર્ષ 2024ની અંદર 16,700 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વર્ષ 2025ની અંદર 12,955 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વર્ષ 2026ની અંદર 6528 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વર્ષ 2027ની અંદર 6096 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વર્ષ 2028ની અંદર 5541 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો જે ઉમેદવારોએ પીટીસી અને બીએડ કરેલું હોય એમના માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. ગુજરાત સરકાર દ્વારા 10 વર્ષનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને એ અંતર્ગત આ પ્રમાણે વર્ષ 2024, 25, 26, 27 અને 28ની અંદર શિક્ષકોની ભરતી જે છે એ કરવામાં આવનાર છે. આપણે આગળ જોઈએ તો વર્ષ 2029ની અંદર માત્ર 654 જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વર્ષ 2030ની અંદર 8294, વર્ષ 2031ની અંદર 8402, વર્ષ 2032ની અંદર 18,497 અને વર્ષ 2033ની અંદર 13,560 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવશે. ધોરણ 1થી 5, 6થી 8 અને 9થી 12ની અંદર શિક્ષકોની ખૂબ જ મોટા પાયે ભરતી આગામી 10 વર્ષની અંદર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. તો જે ઉમેદવારોનું બીએડ પતી ગયું છે અથવા તો પીટીસી પતી ગયું છે એમની જે છે એ સરકારી નોકરી મેળવવાની સારી એવી તક અને શિક્ષક બનવાની જે છે એ તક પૂરી પાડવામાં આવશે. અત્યારે પણ સરકાર દ્વારા વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયકની જે છે એ અલગ અલગ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ એની અંદર જે ઉમેદવારોએ ટેટ ટાટની પરીક્ષા જે છે એ પાસ કરેલી હોય એમના માટે તક છે. પરંતુ જે આ આગામી ભરતી કેલેન્ડર જે છે એ બહાર પાડવામાં આવ્યું છે જેની અંદર આ ખૂબ જ મોટી જે છે એ ભરતી કરવામાં આવે છે અલગ અલગ વર્ષે. એની અંદર તમે જે છે એ ફરીથી ટેટની પરીક્ષા પણ લેવામાં આવશે અને એની અંદર તમામ ઉમેદવારો જેમણે બીએડ અને પીટીસી પાસ કરેલું છે એવો અપ્લાય કરી શકશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો જેની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર કયા વર્ષમાં કેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવશે એના વિશેની માહિતી મેળવી છે. Thank you so much for watching.